શું તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વનું પ્રમાણ ઘટી ગયું છે? તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો આયુર્વેદને જાણે અને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એ મારા જિંદગીનું ધ્યેય છે. મિત્રો, અત્યારે દરેક ઘરમાં લગભગ કોઈને કોઈ વ્યક્તિને વિટામિન બી ટ્વેલ્વની ઉણપની સમસ્યા દેખાય છે. વિટામિન બી ટ્વેલ્વ ઘટી જાય મતલબ શરીરમાં જે પોષણ મળવું જોઈએ તો શરીરમાં જે ન્યુટ્રિશનલ લેવલ ચાલવું જોઈએ એ લેવલ જળવાય નહીં અને એને કારણે થાક લાગે, પગની પિંડીઓ દુખે, વાળ ખરે, રાત્રે ઊંઘ બરાબર ન આવે, ભૂખ ઘટી જાય, સ્ફૂર્તિનો અભાવ, આ બધી વસ્તુ થવા લાગે. ખાસ કરીને કમરનો દુખાવો અને પગનો દુખાવો વધી જાય. અને જ્યારે પેશન્ટ વારે ઘડીએ આ ફરિયાદ કરે કે મારી કમરને પગ દુખે છે, તો ડૉક્ટર તરત સજેસ્ટ કરે કે વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ કરાવી લો, અથવા તો સામેથી આપી દે કે તમે બી ટ્વેલ્વની ગોળી ચાલુ કરી દો, સારું થઈ જશે. અને ઘણા વ્યક્-, ઘણા કેસોમાં વિટામિન બી ટ્વેલ્વની ગોળી ખાવાથી સારું પણ થઈ જાય, પેશન્ટને સારું પણ લાગે છે. પણ ખરેખર વિટામિન બી ટ્વેલ્વ ઘટવાનું કારણ શું છે શરીરમાં? એ બેઝિકલી બે વસ્તુ છે. એક તો આપણી ખાનપાનની પદ્ધતિ, આપણે અયોગ્ય ખાનપાન ખાતા હોય તો શરીરમાં બી ટ્વેલ્વ ઘટી જાય, અને બીજું તમારું પાચન શક્તિ. કઈ રીતે આ બે વસ્તુ કામ કરે છે હું તમને સમજાવું. ખાનપાનની પદ્ધતિ પહેલી વસ્તુ છે દોસ્તો કે વિટામિન બી ટ્વેલ્વ એ ફેટ સોલ્યુબલ વિટામિન છે. મતલબ વિટામિન બી ટ્વેલ્વ છે, નોર્મલી વિટામિન બે પ્રકારના હોય છે, વોટર સોલ્યુબલ અને ફેટ સોલ્યુબલ. મતલબ અમુક વિટામિન છે જે પાણીમાં ઓગળી જાય છે અને અમુક વિટામિન છે એ ચરબીમાં ઓગળે છે. તો વિટામિન બી ટ્વેલ્વ એ ફેટ સોલ્યુબલ વિટામિન છે, મતલબ ચરબી જ પદાર્થોમાં એ ઓગળે છે. તો મતલબ તમે જે ચરબી જ પદાર્થ ખાઓ, મતલબ કે જો તમે શાકાહારી છો તો ખાસ કરીને ગાયનું દૂધ, દૂધમાંથી બનેલું ઘી, માખણ, છાશ, દહીં, આ બધી વસ્તુમાંથી તમને વિટામિન બી ટ્વેલ્વ મળી શકે. નોનવેજ છો તો નોનવેજ, નોન વેજીટેરિયન લોકોના ખોરાકમાં તો વિટામિન બી ટ્વેલ્વ મળી જ જશે. પણ જો તમે વેજીટેરિયન છો, શાકાહારી છો, તો તમને આટલા દ્રવ્યોમાંથી જ વિટામિન બી ટ્વેલ્વ મળે. અને અત્યારે આપણી લાઈફસ્ટાઈલ એવી પ્રકારની થઈ ગઈ છે કે કોલેસ્ટ્રોલના ડરથી લોકો ઘી ખાતા નથી, વજન વધી જશે, હાર્ટ એટેક આવશે એ ડરથી ઘી ખાવાનું બંધ કરી દીધું છે. બીજા ઘણા લોકો વેગન ડાયટ ચાલુ કરે છે. વેગન ડાયટમાં તમે ઘી તેલ બંધ જ કરી દો, સાવ ઘી દૂધ બધું ખાવાનું બંધ કરી દો, તો તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ મળશે ક્યાંથી? વળી પાસે બીજા કેટલાક લોકો ફેશનમાં જાય છે કે ઘી, જે નેચરલ ઘી, માખણ, દૂધ, છાશ છે એ બધું ખાવાની જગ્યાએ ચીઝ, પનીર અને બટર ખાવા લાગે છે. તો એમાં પણ નેચરલ પ્રોટીનની, નેચરલ વિટામિન બી ટ્વેલ્વ નહીં મળે અને પ્રોબ્લેમ થશે. એટલે જો તમારે સ્વસ્થ રહેવું છે અને વિટામિન બી ટ્વેલ્વની સમસ્યાથી છુટકારો મેળવવો છે તો નેચરલ જે વિટામિન બી ટ્વેલ્વ મળે છે, ઘી, દૂધ, છાશ, દહીં, એ વસ્તુનો ઉપયોગ વધારે રાખો. ખાસ કરીને ગાયનું દૂધ, ગાયનું દૂધનું ઘી બનેલું ઘી, છાશ, દહીં, એ વસ્તુ વધારે ખાઓ તો તમને વિટામિન બી ટ્વેલ્વની સમસ્યા નડશે નહીં.
આ પહેલી વસ્તુ થઈ. એટલે જો તમે વેજીટેરિયન છો તો તમે આ પ્રકારનો જ ખોરાક રાખો. હવે બીજી વસ્તુ, તમારી પાચન શક્તિ. પાચન શક્તિ વધારે જરૂરી છે. નોર્મલી <clears throat> મારે મેં મારા પેશન્ટમાં જોયું છે કે એક એક માન્યતા છે કે તમે નહીં ખાય તો અશક્તિ આવે, તો તમારે ખાવું જોઈએ. ભૂખ નથી લાગતી તોય પરાણે ખાવાનો આગ્રહ રાખે છે, પેશન્ટ રાખે. અને પેશન્ટને ઘણી વાર ભૂખ નથી લાગતી તો ઘરના પરિવારના લોકો એમ કહે કે ના, તું નહીં ખાઈશ તો અશક્તિ આવશે, એટલે તું ખાઈ લે. એટલે પરાણે ખવડાવવાનો આગ્રહ રાખે છે. પરાણે ખાવાથી શક્તિ મળતી નથી. અને ઘણી વખત અશક્તિ ન આવે અથવા તો શરીરનું પોષણ સારું મળતું રહે એ પ્રમાણે ન્યુટ્રિશન વેલ્યુ જળવાઈ રહે એ પ્રમાણે એ હેતુથી પણ ખાસ ખાસ ન્યુટ્રિશનવાળા દ્રવ્યો વધારે ખાવાનો આગ્રહ કરે છે કે મારે ન્યુટ્રિશનવાળું વસ્તુ આપો. તો મતલબ એક વસ્તુ છે કે આયુર્વેદ શાસ્ત્ર સ્પષ્ટ કહે છે કે ફક્ત ખાવાથી શક્તિ મળતી નથી, ફક્ત ખાવાથી તમારા શરીરનું પોષણ નથી થતું. ખાધેલું પચે તો શક્તિ મળશે અને ખાધેલું પચે તો પોષણ મળશે. તો મતલબ તમારા શરીરમાં શક્તિ માટે અને તમારા શરીરમાં એનર્જીની પૂર્તિ માટે ખાવાનું પચવું જરૂરી છે, એટલે પાચન શક્તિ હોવી જરૂરી છે. એક સાદું ઉદાહરણ લઈએ, એક વ્યક્તિ છે, ચાલીસ વર્ષની ઉંમરની એક વ્યક્તિ છે, જેને છેલ્લા છ મહિનાથી વિટામિન B twelve ઘટે છે અને એ પણ એને ખબર પડી ક્યારે કે એને અશક્તિ આવતી હતી, થાક લાગતો હતો, પગની પિંડીઓ દુખતી હતી, રાત્રે ઊંઘ બરાબર ના આવે, વિચારવા આવ્યું રહી, ભૂખ ઘટી ગઈ, આ બધા સિમ્ટમ્સ દેખાય એટલે એને ખ્યાલ આવ્યો કે મને કંઈક તકલીફ છે અને રિપોર્ટ કરાવ્યો તો ખબર પડી કે વિટામિન B twelve ઘટી ગયું છે. પણ એ જ વ્યક્તિમાં જોઈએ કે એ છ મહિના પહેલાં કે સાત આઠ મહિના પહેલાં, આઠ મહિના પહેલાં તો એ વ્યક્તિ સ્વસ્થ હતો, ત્યારે એના શરીરમાં એનર્જી પણ સારી હતી, પાચન શક્તિ પણ સારી હતી, શરીરમાં સ્ફૂર્તિ પણ સારી હતી અને શરીરમાં કોઈ જાતનો દુખાવો નહોતો. તો એવા વ્યક્તિને પૂછીએ કે તમે જ્યારે સ્વસ્થ હતા ત્યારે તમારો ખોરાક કયો હતો? નોર્મલી એ જ હશે જે અત્યારે ખાય છે, તે રોટલી, દાળ ભાત, શાક. તો મતલબ ત્યારે એ જ ખોરાકમાંથી તમને શરીરમાં વિટામિન B twelve આપૂર્તિ બરાબર થઈ જતી હતી. અત્યારે ખોરાક એ જ છે અને વિટામિન B twelve ઘટે છે, તો મતલબ પ્રોબ્લેમ ક્યાં થયો, ખોરાકમાં કે પાચન શક્તિમાં? સુધારો ક્યાં કરવાની જરૂર છે, ખોરાક કે પાચન શક્તિમાં? એક્ઝેક્ટલી પાચન શક્તિ સુધારો. પાચન શક્તિ સુધરશે તો તમને શરીરમાં વિટામિન B twelve મળી જશે અને શરીરનું હેલ્થ બરાબર જળવાઈ રહેશે. બીજા કેટલાક લોકો એવું પણ કહે છે કે પાચન શક્તિ, મને ભૂખ તો બહુ સારી લાગે છે અને ખાવાનું પચી પણ જાય છે, ઇવન મને ભૂખ સારી લાગે છે, વધારે ભૂખ લાગે છે. મિત્રો, પાચન શક્તિ આયુર્વેદમાં ત્રણ લેવલ બતાવ્યા છે. એક છે જઠરાગ્નિ, બીજી ધાત્વાગ્નિ અને ત્રીજી ભૂતાગ્નિ. આ ત્રણ પ્રકારની પાચન શક્તિ જોવી પડે. જઠરાગ્નિ તમારા સ્ટમકમાં, આમાશયમાં, મતલબ આખા જીઆઈ ટ્રેકમાં, પાચન તંત્રમાં જે ખોરાકનું પાચન થાય છે એ જઠરાગ્નિ થઈને એ પાચક અગ્નિ થઈ જઠરાગ્નિ. એ પાચન થયું, ખોરાક બહાર પચી ગયું, તમને શરીરમાં પાચક રસો મળશે અને પોષણ મળશે.
એક જઠરાગ્નિનું કામ છે, બીજી આવશે ધાત્વાગ્નિ. જે પાચક સ્ત્રાવોનું શોષણ થયું આમાશયમાં, આંતરડામાં, આંતરડામાં જે પાચક સ્ત્રાવનું શોષણ થઈ ગયું પછી એ પાચક સ્ત્રાવો આખા શરીરમાં ફરે છે અને શરીરમાં જે તે સ્તરે એની ધાતુમાં જ એને પોષણ આપે છે. તો ધાતુમાં જે પોષણ આપે છે ત્યાં જે મેટાબોલિઝમ થાય છે એને ધાત્વાગ્નિ કહીએ છીએ. જો એ ધાત્વાગ્નિ બરાબર નહીં હોય તો પણ તમને શરીરમાં પોષણ નહીં મળે. ભલે ખાવાનું ખાઓ છો, ખાવાનું પચી જાય છે, પણ એ ખાવાનું અંદર સારી શરીરની ધાતુમાં એબ્ઝોર્બ થવું જોઈએ, એ ન થતું હોય તો શું કામનું? એક તમને સાદું ઉદાહરણ આપો. ઘણીવાર કેલ્શિયમની ગોળી ખાવા છતાં પણ શરીરમાં કેલ્શિયમ મળતું નથી, શરીર કેલ્શિયમ શોષાતું નથી, કેલ્શિયમ એબ્ઝોર્બ થતું નથી. એ જ રીતે વિટામિન બી ટ્વેલ્વની ગોળી ખાવા છતાં શરીરમાં વિટામિન બી ટ્વેલ્વનું પ્રમાણ વધે નહીં. તો મતલબ અંદર શરીરમાં જે એબ્ઝોર્પ્શન થવું જોઈએ ધાતુ લેવલ પર એ ન થતું હોય તો એ ધાત્વાગ્નિ મંદ છે, એટલે એ પણ જોવું જરૂરી છે. અને ધાત્વાગ્નિ પછી ભૂતાગ્નિ આવે, તમારી ઇન્દ્રિયોને પણ પોષણ મળવું જોઈએ. ઇન્દ્રિયોને પોષણ નથી મળતું, ઇન્દ્રિયોને બળ નથી મળતું, મતલબ તમારી ભૂતાગ્નિ મંદ પડી ગઈ છે. તો આ રીતે દરેક રીતે દરેક સ્તરની પાચન શક્તિ જોવી જોઈએ. દરેક સ્તરની પાચન શક્તિ બરાબર હશે તો તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપની સમસ્યા ક્યારેય નહીં વધે. એટલે વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી બચવું હોય તો સાદા બે નિયમ છે. એક તો આપણે જૂની પદ્ધતિ હતી, રોટલી દાળ ભાત શાક ખાવાનું હતું, રોટલા ઘી અને માખણ ખાવાનું પદ્ધતિ હતી, ઘી ગોળ અને રોટલા ખાવાની પદ્ધતિ હતી. એ પદ્ધતિ અપનાવો તો તમને પ્રોબ્લેમ નહીં થાય. અત્યારની ફાસ્ટફૂડની પદ્ધતિ છે એને છોડવું પડે અને સાથે તમારી પાચન શક્તિ જાળવી રાખો. બસ આ બે વસ્તુ તમે મેનેજ કરશો તો તમારા શરીરમાં બી ટ્વેલ્વ ઘટવાની સમસ્યા ક્યારેય નહીં આવે. બસ દર વખતે કહું છું એ રીતે મિત્રો, આજથી આયુર્વેદ અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.